આખો બધો દારૂ, ઇંગ્લિશ દારૂ, ગમે તે એક્સ વાય ઝેડ, બધો દારૂ બંધ થવો જોઈએ, થવો જોઈએ, થવો જોઈએ.
જ્યાં ત્યાં નીકળીએ ત્યાં દારૂ જ દારૂ, બીજું કાંઈ હોતું જ નથી.
બીક લાગે છે. ગામડા તો એમના દારૂડિયા પડ્યા હોય, અમે સાહેબ ક્યાં છો?
ગમે એ કોશિશ થાય પણ દારૂ બંધ થવો જોઈએ.
ગ્રામજનોએ કર્યું દારૂ વિરુદ્ધનું ફરમાન.
છે આમ જુઓ તો દારૂડિયા, આમ જુઓ તો દારૂડિયા, અમારે બહાર નીકળવાનું ત્રાસ થઈ ગયો છે.
જો ત્રણ રસ્તે નીકળીએ તો અહીંયા દારૂ પીને પડ્યા હોય, આ બાજુ નીકળીએ તો અહીંયા દારૂ પીને.
દારૂની બહુ ત્રાસ છે, એના કારણે આજે આ ત્રીજી મિટિંગ થઈ છે.
સુહાગન કરતાં અહીંયા વિધવા જોવા મળશે.
અમારા ગામમાં દારૂ બંધ થવો જોઈએ.
પોલીસ છે, કલેક્ટર સાહેબ છે, અહીંયાને વિનંતી કે હવે તો અમારો દારૂ બંધ કરાવવામાં એમ અમારી ખૂબ ખૂબ નમ્ર વિનંતી છે સાહેબ.
કે દારૂ બંધ કરાવો, કરાવો ને કરાવો.
બનાસકાંઠા જિલ્લાના દિયોદરના ગોલવી જૂના ગામના લોકોએ દારૂ મામલે ફરમાન જારી કર્યું. ત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂ વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં ગોલવી જૂના ગામના સ્થાનિકોએ દારૂ મામલે ફરમાન બનાવવા મજબૂર બન્યા છે. ત્યારે પોલીસને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ ગામમાં દારૂના વેચાણ કરતા બિંદાસ બન્યા છે અને દારૂડિયાઓનો ખોફ બેકાબુ બન્યો છે, જેવો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયો હતો. ત્યારે વાત કરીએ તો દિયોદર પંથકની પછાત એવા ગોલવી જૂના ગામમાં દારૂના ધૂમ વેચાણથી સ્થાનિક રહીશો, ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે એકઠા થઈને દારૂનો દેશ વટો આપવા મહિલાઓ અને બાળકો રસ્તા ઉપર ઉતરી આવ્યા અને ગામમાંથી દારૂનો વિરોધ દર્શાવાયો હતો. ત્યારે ગામમાં કોઈ પણ દારૂનું વેચાણ કરશે અથવા કોઈ પણ દ્વારા કરવામાં આવશે તો રૂપિયા દસ હજારના દંડનું ફરમાન કરવામાં આવ્યું હતું. ત્યારે ગામમાં દારૂડિયાઓ દારૂ પીને બેફામ બન્યા છે અને છડે ચોક દારૂના નશામાં આ દારૂડિયાઓથી આખું ગામ ત્રાહિમામ પોકારી ઉઠતા ગ્રામજનો દ્વારા કડક હાથે કામ હાથમાં લીધું છે. ત્યારે ગામની શાળામાં પણ બાળકોને ભણવા જવું હવે તો મુશ્કેલ બન્યું છે. ત્યારે દારૂ અને દારૂડિયાઓના ખોફથી મહિલાઓને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે ગામની સીમાડે અને અનેક રસ્તે નીકળતા નિર્દોષ બાળકો અને મહિલાઓને દારૂના નશામાં ધૂત દારૂડિયાઓ હેરાન પરેશાન કરતા હોવાનો પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે મહિલાઓ આગળ આવીને ગામમાંથી દારૂનું વેચાણ કરતા તત્વો અને દારૂડિયાઓ સામે ફરમાન જાહેર કર્યું. ત્યારે આખરે દારૂના ત્રાસથી કંટાળીને ગામના લોકો એકઠા થઈને દસ દિવસમાં ગામમાં દારૂનું વેચાણ બંધ નહીં થાય તો શાળામાં બાળકોને નહીં મોકલવાની ગામ લોકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે ગોલવી જૂના ગામે ગામ લોકો પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટૂંકા સમયગાળામાં સમગ્ર ગામ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે વધુમાં શું કહ્યું ગ્રામજનોએ, આવો સાંભળીએ.
અમારા ગામમાં દારૂ બંધ થવો જોઈએ. કેમ કે હાલમાં મારી ઉંમર અઢાર વર્ષ થઈ છે, મારે હાલમાં ભણવું હતું, તમારી જેવું જ મારે પણ મોટું માણસ બનવું હતું. કેમ કે અમારા ગામમાં કેટલીક છોકરીઓ છે મારા જેવી અભણ રહી ગઈ. કેમ કે આ ગામમાં દારૂનો ઘણો ત્રાસ છે. આમ જુઓ તો દારૂડિયા, આમ જુઓ તો દારૂડિયા, અમારે બહાર નીકળવાનું ત્રાસ થઈ ગયો છે. તો અમારે હું તો ના ભણી, પણ અમારા જેવા બીજા પણ ઘણા છોકરા છે, એમને પણ અમારે ભવિષ્ય સુધારવું છે, તો અમારે એમને ભણાવવા છે.
અને અહીંયાને પણ ઉમદા માણસ બનાવશે. તો અમારી સરકારને એટલી જ વિનંતી છે કે આ ગોલવી ગામ શું કે આખા ભારતમાં આખો બધો દારૂ, ઇંગ્લિશ દારૂ ગમે તે એક્સ વાય ઝેડ બધો દારૂ બંધ થવો જોઈએ, થવો જોઈએ, થવો જોઈએ.
દારૂ માટે રજૂઆત છે, બરોબર? જ્યાં ત્યાં નીકળીએ ત્યાં દારૂ જ દારૂ, બીજું કાંઈ હોતું જ નથી. જો ત્રણ રસ્તે નીકળીએ તો અહીંયા દારૂ પીને પડ્યા હોય, આ બાજુ નીકળીએ તો અહીંયા દારૂ પીને પડ્યા. દારૂનો ગોલવીમાં ખૂબ ત્રાસ વધી ગયો છે. એટલે અમારી તમને, પોલીસને, કમિશનરને, કલેક્ટરને ખૂબ અમારી નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને દારૂ બંધ કરાવે. અમારા નાના નાના બાળકોને નિશાળે જવું મુશ્કેલ થઈ ગયું છે, બરોબર? બાર વર્ષની તો મારે છોકરી છે, જ્યારે આવે ત્યારે દારૂની ફરિયાદ કરતી હોય છે. તો મહેરબાની કરીને તમને અમારી નમ્ર વિનંતી છે કે તમે ગોલવીની અંદર આવી અને એવો કડક કાયદો કરો, અમે આખા ગામના તમારી સાથે છીએ. મહેરબાની કરીને દારૂ બંધ કરાવો, નહીંતર અમારે અમારે આગળ સુધી જવું પડશે. અને મારી સાથે આખું ગામ છે, હું એક નથી, આખું ગામ અહીંયા છે. ભાઈઓ, બહેનો તથા વડીલો અને માતાઓ તમામ અહીંયા હાજર છે. બાકી બીજું એક કે તમે ઘરો ઘર આવીને જોઈ લો તો સુહાગન કરતાં અહીંયા વિધવા જોવા મળશે, કારણ કે એમના લોકો નાની, એમના પતિ નાની નાની ઉંમરમાં મરી ગયા, કેટલાય ટોપા ખાધા છે, બરોબર, કેટલાય દવાખાના પણ ભોગવ્યા છે, છતાંય બચતા નથી. તો હું મારા પોતાની જ વાત કરું, મારા ઘરેથી બે વખત કૂવામાં પડી ગયા છે મેન દારૂના કારણે, અને આખા ગામ લોકોએ જોયું છે, બરોબર? એમને નીકળવા માટે પણ એ લોકો અહીંયા સંપત્તિ હતા, હાજર હતા. તો મહેરબાની કરીને અમારી એ વિનંતી છે કે દારૂ બંધ કરાવો, કરાવો ને કરાવો.
બારે જવું હોય ને તો રોડે મને મુશ્કેલ છે, બીક લાગે છે. તો હમણાં તો હમણાં દારૂડિયા પડ્યા હોય, અમે સાહેબ ક્યાં છો? તો આનો તો કોક તો વિનેશ કરવું પડે ને, ના કરવું પડે? તમે નહીં કરો તો અમે આગળ જશે. હા, નકે ત્રાસ છે સરડામાં, અમે જઈ નથી કહેતો ને હાલ એટલે નહીં જઈ કહેતો. હવે આવડા બચ્ચા લઈ લઈને થેલીઓ બેઠા હોય છે, તો એ ત્રાસ નહીં, ત્રાસ છે ને, તો એનું કોક તો કરવું પડે. હા, અમારી રાત રાડ હોભળવી પડે. હા, કોઈ એમ નહીં કે આ રહ્યા હવાસન છે, કેટલીય બેઠી છું. આ દારૂ જતા રહ્યા. મારો ખુદનો છોકરો જતો રહ્યો, મેં બંધ કર્યું છે. ખુદનો છોકરો મારો જો છે નોનો બા, એ મેં બંધ કર્યું. તો હવે રાડી હોભળવી કે નહીં? હોભળવી પડે ને.
મીડિયાના માધ્યમથી હું કહેવા માગીશ કે અત્યારે અમારા ગોલવી જૂના ગામની અંદર દારૂની બહુ ત્રાસ છે, એના કારણે આજે આ ત્રીજી મિટિંગ થઈ છે. અને તેમ છતાંય અમારો એક જ ઉપાય એ છે કે દારૂ હવે ગોલવીની અંદર ના હોવો જોઈએ. ગમે એ કોશિશ થાય પણ દારૂ બંધ થવો જોઈએ. અને તમામે તમામ કોમ અમારી સાથે છે હાલમાં દારૂ બંધ કરાવવાની અંદર, કે દારૂ બંધ થવો જોઈએ, દારૂ ગામમાં ઉકળવા ના જોઈએ. અને જે દારૂને સપોર્ટ કરતા નથી, દારૂબંધીના જે વિરોધી છે, એવા લોકોને મારો સંદેશ છે કે તમે જો સપોર્ટ કરતા હોય તો અમારી સાથે આવો અને સપોર્ટ ના કરતા હોય તો તમારું ઘર પકડીને બેસી જાઓ, ન કે તમે ખોટા આમાં લેવરાઈ જશો અને ખોટા લફરામાં આવી જશો તો તારીખે હેંડી હેંડીને મરી જશો. વાત એ જ છે અમારી સરકારને, મીડિયાને, પોલીસને અને કલેક્ટર સાહેબને તમામને અમારી એક જ રજૂઆત એ જ છે કે અમારા ગામમાં હવે દારૂ બંધ થવો જોઈએ. દારૂનો અમે સાહેબ અમારા ગોલવી જૂનાવાસની અંદર ઘણું જ સહન કરી લીધું અને અમે એટલું બધું સહન કર્યું કે હવે અમે જાતે સ્વેચ્છાએ દારૂ બંધ કરવા તૈયાર થઈ ગયા છે. કારણ કે અમારું તો ભવિષ્ય બગડ્યું, અમારી આવનારી પેઢીના જે છોકરા છે એમના ભવિષ્યનો અમે વિચારી અને લાંબુ વિચારી અને આ દારૂ બંધ કરવા ઉપર અમે પાકો નિર્ણય લીધો છે. અને આ દારૂના કારણે અમારા ગામની અંદર કોઈ સરકારી માણસ આવી શકતો નથી. અમારા ગામનું નામ એવું પાડ્યું છે કે કટચીઓ વાહ છે, દારૂડીઓ વાહ છે, ભરહાડીઓ વાહ છે. અમારા વાહને આવી રીતે આ લોકો ઉપનામ આલી અને બદનામ કરી રહ્યા છે. તો અમારા સામાજિક રીતે અમારું અપમાન થાય છે, અમારા કોઈ હગા થતા નથી, સંબંધ બંધાતા નથી, તો અમારે બધી રીતે વેઠવાનું આવે છે. અને સરકારી કોઈ ગ્રાન્ટ આવે તો જે દારૂ બંધીના જે વિરોધી છે એ દારૂ એક બાજુ બંધ નથી થવા દેતા અને એક બાજુ સરકારી લાભ આવે ત્યારે એ જ લોકો એમ કહે છે કે આ વાહની અંદર કોઈ સરકારી લાભ ના મળવો જોઈએ, કારણ કે આ તો દારૂડીઓ વાહ છે, આ ભરહાડીઓ વાહ છે, આ એક નંબરનો કે ખરાબ વાહ છે, આની અંદર કોઈ સરકારી માણસ ના આવવો જોઈએ, કોઈ સરકારી લાભ ના આવવો જોઈએ, કારણ કે આ વાહની અંદર અમને જાતા પણ બીક આવે છે. તો એક બાજુ દારૂ બંધ નથી થવા દેતા, એક બાજુ અમારી પાસે આવી બદનામી કરે છે. તો અમારો સરકારને, અમારા મા બાપ છે, પોલીસ છે, કલેક્ટર સાહેબ છે, અહીંયાને વિનંતી કે હવે તો અમારો દારૂ બંધ કરાવવામાં અમે અમારી ખૂબ ખૂબ નમ્ર વિનંતી છે સાહેબ, અને બંધ થવો જોઈએ, અમારી ખૂબ વિનંતી છે સાહેબ.
અમે બધા થઈને પંચાયત દારૂ બંધ કરવો છે. દારૂ બંધ થતો નથી. કહેવા જો તો કોઈક આમાં આવે છે, વસે ગાળ્યું બોલે, બધું વેઠવું પડે છે. અત્યારે હાલ દારૂ બંધ કરવો છે પણ બંધ થતો નથી. ત્યાં છતાં મોટા હતા એ મરી ગયા છે ઘણ ખરા. જાણા કહેવા જતો કે જાણા અમારા બચ્ચા છે મોટા કરવા છે, મોટા મરે છે એનું કોઈ એને એને દારૂવાળાને કોઈ છે જ નહીં.
આખો બધો દારૂ.